પંજાબમાં ખેડૂત આગથી નવી દિલ્હીમાં ઘાટા ધુમ્મસનું નિર્માણ થયું. પંજાબમાં ખેડૂત આગ ચાલુ રહે છે, કારણ કે ખેડૂતોએ તેમના ખેતરોને આગામી પાક માટે તૈયાર કરવા માટે ઉતાવળ કરી છે. પેઢી અવશેષોને સાફ કરવા માટે સામાન્ય પ્રથા તરીકે પરાળી સળગાવવાથી હવામાં પ્રદૂષણમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે નવી દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં ઘાટા ધુમ્મસનું નિર્માણ થયું છે. સરકાર દ્વારા પ્રથાને રોકવા માટેના પ્રયાસો છતાં ખેડૂત આગની સંખ્યા વધી છે, જેમાં પંજાબે તાજેતરમાં 147 નવા કેસ નોંધાવ્યા છે. આ આગના ધુમાડાએ હવાની ગુણવત્તાને ગંભીર રીતે અસર કરી છે. હવાના ગુણવત્તા સૂચકાંક એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સને ખૂબ જ ખરાબ શ્રેણીમાં ધકેલી દીધો છે. આ મોસમી ઘટના રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રના રહેવાસીઓમાં શ્વસન સમસ્યાઓ અને અન્ય આરોગ્ય સમસ્યાઓને વધારી દે છે. પંજાબ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે જણાવ્યું છે કે રાજ્યએ ખેડૂત આગમાં એક દિવસમાં સૌથી વધુ વધારો નોંધ્યો છે. 18 નવેમ્બરે 1251 ઘટનાઓ નોંધાઈ છે. પરાળી સળગાવવાના પ્રભાવને ઘટાડવા માટેના પ્રયાસોમાં પાક અવશેષ વ્યવસ્થાપન મશીનરીનો ઉપયોગ અને ખેડૂતોને નાણાકીય પ્રોત્સાહન આપવું સામેલ છે. જો કે આ પદ્ધતિઓનો અપનાવવાનો દર ધીમો રહ્યો છે અને પરાળી સળગાવવાની પ્રથા તેની ખર્ચ અસરકારકતા અને ઉપયોગની સરળતાને કારણે પ્રચલિત રહી છે. ચાલુ ખેડૂત આગ ટકાઉ કૃષિ પ્રથાઓ અને જાહેર આરોગ્ય અને પર્યાવરણને સુરક્ષિત કરવા માટે કડક પ્રદૂષણ વિરોધી પગલાંની તાત્કાલિક જરૂરિયાતને રેખાંકિત કરે છે.